કીમ ચાર રસ્તા નજીકથી પરપ્રાંતીય મહિલાને કોસંબા પોલીસે ઝડપી પાડીને પ્રોહિબિશનનો ગણપાત્ર કેસ શોધી કાઢ્યો હતો.
લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે પ્રોહિબિશન અને જુગારના ચાલતા અડ્ડાઓ પર અસરકારક કામગીરી કરવા કોસંબા પોલીસ ટીમ કામે લાગી હતી. તે સમયે હેડ કોન્સ્ટેબલ હિમાંશુ રશ્મિકાંતને ખાનગી બાતમીદાર થકી ચોક્કસ અને સંયુક્ત બાતમી મળેલ કે કીમ ચાર રસ્તાની કામરેજ તરફ જવાના રસ્તા ઉપર એક મહિલા ત્રણ થેલા લઈને રસ્તા ઉપર ઉભેલ છે, જે થેલામાં ભારતીય બનાવટનું વિદેશી દારૂ ભરેલ છે અને જે કામરેજ તરફ જવા માટેની તૈયારીમાં છે. જે બાતમીના આધારે મહિલાને પકડી લઈ તેની પાસેથી કબજામાં ત્રણ થેલામાં ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની Blue and Gold Rare Premium Blended Palm લિકરની કંપનીના સીલબંધ બોટલ મળી આવી હતી. પોલીસે કુલ 50,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. 180 મિલીલીટરની જે bottled by Keshav S N Palikar and Sons, Verem Bardez, Goa, producers of ગોવાની બનાવટની કુલ બોટલ નંગ 446, જેની મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.